Surat શહેરમાં એસએમસીના કર્મચારીઓ ન હોવા છતાં એસએમસીના કર્મચારી પહેરે તેવો ડ્રેસ પહેરી ખોટી ઓળખ ઊભી કરી દુકાનદારોને Food Safety and Standards Authority of ઇન્ડિયાના લાયસન્સ કઢાવી આપવા માટે ગ્રાહકો લાવવા ઠગાઈ કરતા આરોપીઓને શોધી કાઢતી સુરત શહેરની sarthana police. Sarthana વિસ્તારમાં ઘણી બધી ખાણીપીણીની દુકાનો છે. દુકાનદારો પાસેથી રૂપિયા 2780 રૂપિયા લઈ સ્થળ પર જ બોગસ લાયસન્સ આ ટોળકી આપતી હતી. યુવતીઓ મનપા કર્મચારીઓના પહેરવેશ પહેરીને જ દુકાન પર આવતી હતી. ખાણીપીણીની દુકાનો માટે એફએસએસએઆઈનું લાયસન્સ લેવું ખૂબ જ ફરજિયાત છે. લાયસન્સ આપવા છેતરપિંડી ટોળકી ખાણીપીણીની દુકાનદારો પાસે પહેલા 100 રૂપિયા ઓનલાઈન અને પછી 2600 રૂપિયા વિવિધ ચાર્જ પેટે વસૂલતી હતી. એક દુકાનદારે ઠગાઈ થતા sarthana પોલીસને સીસીટીવી ફૂટેજ અને ફરિયાદ આપતા sarthana પોલીસે ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપી 1 રોહનગીરી ગોસ્વામી, ધંધો વકીલાત અને રહેવાસી ઈશ્વર પાર્ક સોસાયટી, સીતાનગર ચોકડી પાસે, પૂણા ગામ. 2 કોમલ પરમાર, રહેવાસી બરોડા પ્રેસ્ટીજ, લંબે હનુમાન રોડ, surat અને 3 શોભના જાલોંધરા, રૂપાસાગર સોસાયટી, ગડોદરાને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Daily India TV, Surat.